એ લે આ પણ હું કહે?
તમ તારે પ્રોગ્રામ નહીં
એ ક્યાંથી અમે અગિયાર વાગ્યા સુધી બેઠા હતા. એ રમીલા, આય રમલી.
આમાં છે તો તને ખબર નહીં, તું કેમ ઉતાવળી થાશો?
તમારે તો હાવ એમને જ ખાવાનું છે. રાંધવાનું ક્યાં છે?
બહારની વાત છે.
બહાર છે.
બહારની વાત છે.
ઘેરે કાંઈ
ઘરની વાત જ નથી.
મહેનત નથી કરવાની. કામાની.
બહાર જવાની વાત
ઈ ન કહું હો. ઈ ન કહું.
એ બહારની જ વાત છે. હવે તમે ન ફરો એમ.
કેદી કેવા મીઠા લાગતા હતા બધા, આમ જો તો કઈ કેવા
પણ એ બોલે છે.
એ બધાને ખાવું છે તો ન બોલે ને.
અરે માનસી.
કાંઈ નહીં.
રમેશભાઈ, આ કાયમ આ સાંભળવું એ કરતા એક દી
ના ના, જઈએ છીએ, જઈએ છીએ. કામામાં.
ઈ કે
તમારે.
ખવરે જેવો ટાઈમ નહીં જાય એમ.
ઈ આ પાછી બીજી ઉઘરાણી શેની કરશે એને તો?
ઈ તો પાછું કંઈક થઈ ને.
ના ના, જેટલું મોટો ઉઘરાણી ઓછી થાય ને.
બીજાનો મોટો વારો આવે.
નવા નવા ઓલા આવતા જ જાય ફેન્સી ફેન્સી, તેથી મૈસૂરમાં પતી જાય.
છે કે વહી ગઈ.
એટલે એમ આમાં તો શું હોય, સમય સંજોગે આયલું જાય.
અઢીસો વાળા ન કરો.
માણસો વધે, આઈટમ વધે, બધું વધે.
બધું વધે.
ઓલો કે માણસો.
માણસો જેટલા વધે અલગ અલગ ઓર્ડર આપે બધા પછી.
એ તો એક જ આવે.
અનલિમિટેડ.
અનલિમિટેડમાં ભાઈ પચાસ રૂપિયાની થાળી ક્યાં મળે છે?
પચીસ જણા તો પાકા છે.
આ અહીંયા બેઠા એટલા તો છે જ ને.
હા, એ એમાં રૂસાન ને ઈ બે.
બે ચાર બાય બીજા બધી. હા, એ બે.
અને અંજુ ને ઈ બે. ઈ તો ફાકા, એટલા તો ફાકા.
પછી તોય નહીં થાય મામા.
આપણે ટેન્શન
પછી નહીં થાય.
એમ નહીં, ત્યારે પચાસ ટકા
વી તો અહીંયા બેઠા
આપણને ક્યાં ટેન્શન છે?
નવ હપ્તા હતા.
નવ હજાર ને
ભલે તો અમારો ટેન્શન, અમારે આવીને ખાવું છે, અમને
એમ નહીં, તો દસ હજારમાં પતી જાય.
નવ હજાર સુધી આપણે ખેંચવાનું છે. ઉપર જાય આપણે સમજી લો પચીસ જણામાં હો.
નવ હજારમાં થઈ જાય?
પચીસ જણામાં. પછી તમારે ભાઈ પછી બીજો પ્રસંગ હારે ગોઠવી દ્યો તો પછી અમે બેવડા વળી જાય. હા, પછી વીસ પચીસ જણા બેઠા એટલે ઘણું એમ.
તમારે ઓલા રવાવાળા જ ખાવાય છે ને પાછા?
રવા જે હોય.
પેપર આવવા જોઈએ યાર.
પેપર જોઈએ, બીજું કાંઈ નહીં.
જો કીધું ને,
પેપર
હા તો પેપર
ઘડીક નથી બોલી શકતા ક્યારેક. તમે ક્યાંક ખેંચી લીધું હોય એમ.
એમ નહીં, ભીડ હોય એવડી તમને ન ખબર હોય.
સોમા પેલા થાય તો તમને શું?
ના ના, સોમા.
ચોમાસું હવે ફાઇનલ થઈ ગયું છે.
સોમા પાકું હાય ટમેટમ પેલા.
એવું છે.
ગોટલી હુકાઈને.
રવો થાય કઈ.
ગોટલી તો પછી મુખવાસની ગોટલી હુકાય જા.
ના ના, પાણી મૂકી હુકાય, હું તબલો હુકાય.
હાય ટમેટમ પેલા એ બધું.
તમારે કોઈ બી ગોટલી હુકાઈને લાવવાની.
મેં તો માર ઘેરે નું હુકાઈ જાય, એમ ઘેર નું હુકાતી હોય, માર ઘેર હુકાઈ જાય.
મારી ગોટલી હાલે, તમારું ન હાલે પછી.
એવું ન હાલે, એવું ન હાલે.
સો મહિના હટે આવે.
ના, હમણાં આવી જાય ભાઈ, નિરાંત રાખો ને આપણે પાંચ
આ બે વર્ષ ખેંચે છ મહિના.
આ પાંચ વર્ષ આમ, એટલે પાંચ મહિના આમ
કઠણ થઈ જાય.
કઠણ થઈ જાવ થોડા.
બે વર્ષ ખેંચે તો એટલું નહીં.
એટલું નું ખેંચાય.
કેટલા વધી ગયા?
ત્રણ જણા વધ્યા.
ત્રણ ચાર જણા.
ઈ વૈધા ભાવ ભાવ વધ્યો.
ખુશાલી. હા, વધ્યો.
અમે બાયું વધ્યું, ત્રણ બાયું.
ત્રણ બાયું
પાંચસો વધ્યા, ભાવ વધ્યો.
ચારેક વર્ષે વધારે વધારે.
જમાઈ નતો વધ્યા, પણ હા બાયું વધ્યું.
હજી ક્યાં બગડી ગયો? હજી ભાવ વધશે કે તો.
એ તો વધવામાં જ છે.
આપણને ક્યાં વાંધો છે?
સોનાના ભાવ ક્યાં વહી જાય?
કોઈ નથી લગ્ન કરતા? ગમે એટલા જાય તો નથી કરતા.
લગ્ન તો કરવા જ પડે ને. પણ ફોન એટલા ઓન નથી.
અને હવે જે વધવાના તો એ વધી ગયા. હવે કઈ
ધર્મેશ હમણાં કેમ ક્યાંય દેખાણો જ નહીં કહીએ, આવતોય નથી.
કેટલા દેખાય?
હવે ધર્મેશ ને સંભાળી લીધી.
દિવાળીના દેહમાં હતા, હમણાં આવ્યા.
બહુ ઝાઝો સમય થઈ ગયો.
અઠવાડિયે આવ્યા.
એનો બર્થડે ગયો.
કોઈ બોલ્યું?
પાણી પી લે પેલા.
તમારે દેવાનો ન હોય.
તે- તે તમારે પાર્ટી
કેટલી વાર દે દીધી?
બિલ તો તમારે દેવાનું.
એકેય વાર નથી.
આ વાતમાં મામા સાઈડ થઈ ગયો જો દાંત કાઢે.
માથે નાખે જો.
આપણું ગયું એટલે આ બે
વિડીયો કોલ એની.
આપણે સાઈડ હાલે.
કેમ ધંધા પાણી હાલે છે?
નહીં બોલો કે.
અમે તો અહીં કોરે કોરે બેઠા.